નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લા એલસીબી પોલીસે ગોધરા કળશ સર્કલ પાસેથી ચોરીની એક્ટિવા સ્કૂટર, જેની કિંમત રૂપિયા પચીસ હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી ગોધરા શહેર બે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી સાહેબ તથા પોલીસ અધિક્ષક ડોક્ટર હરેશભાઈ દુધાતનાઓના અ, માર્ગદર્શન તેમજ police inspector N L Desai L C B ગોધરાનાઓને મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા બનેલા ગુનાઓનો ડિટેક્ટ કરવા માટે આપેલી સૂચના અનુસાર અ, અલ્પેશભાઈ નારણભાઈ, અધિક પોલીસ કોન્સ્ટેબલ એલસીબી ગોધરાનાઓને બાતમી મળેલ હતી કે પંદર દિવસ અગાઉ ગોધરા પટેલવાડા મેટ્રો રેડિયોની ગલીમાંથી એક એક્ટિવા સ્કૂટર નંબર જીજે સત્તર બીકે વીસ પાસઠની ચોરી થયેલ. તે ચોરી રમેશભાઈ લક્ષ્મણભાઈ નાયક, રહેવાસી બામરોલી રોડ, નવીનગરી, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ નાઓએ કરેલ. તે ચોરીની એક્ટિવા લઈને હાલમાં ગોધરા કળશ સર્કલ પાસે ઉભેલ છે તેવી ચોક્કસ બાતમીના આધારે વોચ રાખી તે એક્ટિવા સ્કૂટર સાથે પકડી એક્ટિવા સ્કૂટરની માલિકી બાબતે આધાર પુરાવા માંગતા નહીં હોવાનું જણાવેલ છે. તેથી પોલીસે આરોપી રમેશભાઈ લક્ષ્મણભાઈ નાયકની અટ- અટકાયત કરી છે. આ કામગીરીની અંદર ગોધરા શહેર બીજી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુના નોંધાયેલ ગુનાને ડિટેક્ટ કરવામાં આવ્યો છે. કામગીરીની અંદર ટીમ વર્કથી પીએ પીએસઆઈ પીએન ઝાલા તેમજ સ્ટાફના ઘનશ્યામભાઈ પૂજાભાઈ, દિગપાલસિંહ દશરથસિંહ, વિક્રમભાઈ મધુરભાઈ, જોગેન્દ્રસિંહ દિલીપસિંહ અને અલ્પેશભાઈ નારણભાઈ નાઓએ ટીમ વર્કથી કામગીરી કરી ગુનો ડિટેક્ટ કરવાની અંદર સફળતા મેળવી છે.